કારણ કે કડક કાયદો નથી, કડક સજા નથી, એટલા માટે આ દેશી દારૂ વાળા અને એટલા માટે આવા તાડી નશીલા પીણા વાળા બે ફાર્મ બની અને અમે તો છૂટી જઈશું, 5-50 કે 5,000 ભરીને, હપ્તા ભરીને, સેક્શન ભરીને અમે છૂટી જઈશું. એવી રીતે બે ફાર્મ બુટલેગરો જે માર્કેટમાં ફરે છે એને જો આજે પણ કડક સજા કરવામાં નહીં આવે તો આવતીકાલ ખૂબ જ આપણા માટે અંધારાજનક છે. અને મેં વારંવાર જ્યારે દારૂ બંધ કરવાના પ્રયત્ન કર્યા છે ત્યારે પોલીસ દ્વારા બુટલેગર સાથે સાંઠગાંઠ કરીને આપણા વિરુદ્ધ ભડકાવીને બુટલેગરોએ મારા જેવા લડતા યુવાનને મારવાના પણ પ્રયત્નો કર્યા છે સાહેબ ભૂતકાળમાં. એટલે પોલીસને હપ્તા બંધ ના થાય, પોલીસને આવક બંધ ના થાય, એ માટે થઈને પોલીસ આવા બુટલેગરોને છાવરે છે, બુટલેગરોને પ્રોટેક્શન આપે છે, બુટલેગરોને બચાવે છે, બુટલેગરોને અમુક કાયદાઓમાં ના સંડોવાય જાય એનું ધ્યાન રાખે છે, એની કાળજી રાખે છે.
હાજી.
અને સાથે સાથે કયો યુવાન કોણ દારૂ પકડાવવા માટે અરજી કરે છે, રજૂઆત કરે છે, એના નામ, ફોટો, વિડીયો સાથે બુટલેગરોને પોલીસ પહોંચાડે છે અને બુટલેગર અને જે લડતા યુવાનો છે એને સંઘર્ષ ઉભો કરાવનાર પોલીસ છે સાહેબ. અને આ વટથી કહું છું તમારા ચેનલના માધ્યમથી, ગુજરાતના માધ્યમથી.
ઓ my God.